નમસ્કાર દર્શક મિત્રો, સત્યના શિખરે લાઈવ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પાણીગેટ મેમન શોપિંગ સેન્ટર ખાતેથી પ્રતિબંધિત ચાઇનીઝ દોરીના બોક્સ નંગ ચારસો એંસી તેમજ અન્ય મુદ્દામાલ મળી કુલ રૂપિયા બે લાખ સુડતાલીસ હજાર બસોના મુદ્દામાલ સાથે એક ઇસમને પકડી પાડતી વડોદરા શહેર એસઓજી, જેમાં આરોપી હફીઝ અલી મોહમ્મદ મેમણ, હાલ રહેઠાણ ફ્લેટ નંબર ત્રણસો પાંચ, બીજો માળ, હિના કોમ્પ્લેક્સ, આયુર્વેદિક કોલેજ પાસે, પાણીગેટ તેમજ અન્ય એક આરોપી રહીમ ગોલાવાલા, રામપાર્ક, આજવા રોડ, વડોદરાને વોન્ટેડ દર્શાવ્યો છે. કબજે કરેલ મુદ્દામાલ પ્રતિબંધિત ચાઇનીઝ દોરી નંગ ચારસો એંસી, રૂપિયા બે લાખ ચાલીસ હજાર, મોબાઈલ નંગ એક, કિંમત રૂપિયા પાંચ હજાર રોકડા મળીને રૂપિયા કુલ કિંમત રૂપિયા બે લાખ સુડતાલીસ હજારનો મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.